8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે આદિવાસી વિસ્તાર ધરાવતા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા કરજુન ગામ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જય આદિવાસી મહાસંઘ અને શ્રી આદિવાસી મહિલા કોઓપરેટિવ બચત અને ધિરાણ સહકારી મંડળીના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં ઉપસ્થિત જય આદિવાસી મહાસંઘના પ્રમુખ ભાસ્કરભાઈ પી સિંગાડે, બાળ વિકાસ વિભાગ વલસાડ જિગ્નેશભાઈ પટેલ, નારી અદાલતના સદસ્ય સેવતીબેન ગીતાબેન ભોયા, મંજુબેન મહેન્દ્ર રાઉત, હિનાબેન શંકરભાઈ ધનારિયા, લતાબેન અરવિંદભાઈ વાઘમારે, વૈશાલીબેન પિયુષભાઈ, લલિતાબેન ભચુરભાઈ નિકોડિયા સહિત હજારોની સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપી જાગૃત કરવા અને બહેનોના હક અધિકારને ઉજાગર કરવા માટે જય આદિવાસી મહાસંઘના પ્રમુખ ભાસ્કરભાઈ પી સિંગાડેએ હાકલ કરી. તેમજ આદિવાસી વિસ્તારમાં છૂટાછેડાનું પ્રમાણ ઓછું કરવા અને સરકારની યોજનાથી તેઓ વંચિત ન રહે, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અને બાળ વિકાસ યોજના માટે સેવતીબેન બસરાએ માહિતી આપી હતી. કાનૂની સેવા સત્તા માહિતી વિશે અર્જુન પટેલે માહિતી આપી હતી અને વક્તાઓએ બહેનો પર થતા અત્યાચારના શોષણ, હક અધિકારની જાગૃતિ લાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. Bureau report, Satyanewsgujarat.
8મી માર્ચ આંતરરાષ્ટ્રીય દિન નિમિત્તે અહીં ઉપસ્થિત આપણે કરજુન ગામે જય આદિવાસી મહાસંઘ અને આદિવાસી મહિલા વિકાસ બચત અને ધિરાણ સહકારી મંડળી લી રાજપીપળા બંને સંગઠન મળીને 8મી માર્ચની ઉજવણી કરજુન ગામે કરી હતી, કરી છે. તેમાં જે બહેનોના હક અધિકાર લેતા થાય, આર્થિક રીતે પગભર થાય અને બહેનો આગળ વધે, કાયદાકીય રીતે પોતાના જે સમાજમાં સમાનતા અને સ્વતંત્ર ભેર જીવન જીવે તેના માટે અહીં 8મી માર્ચની ઉજવણી કરી છે. જય જોહાર.